દરિયામાં દેખાયેલી સંદિગ્ધ બોટનો મામલો વલસાડ જિલ્લા પોલીસ દરિયાઈ સુરક્ષાને લઈ અલર્ટ થઈ હતી વલસાડ જિલ્લા એસઓજી મરીન ડુંગરી વલસાડ સિટી પારડી એલસીબી વલસાડ રૂરલ પોલીસ જિલ્લાના બાવીસ લેન્ડિંગ પોઈન્ટ પર અલર્ટ પર હતા જેમાં દરિયામાં દેખાયેલી બોટ વલસાડની હોવાનું આવ્યું સામે વલસાડના ડુંગરી નજીક કાકવાડી ગામે બોટ પરત આવતા બોટને ઝડપી પાડી નેશનલ સિક્યુરિટીને લઈ મળેલ કોસ્ટગાર્ડ મે આઈબી ના ઇનપુટને આધારે ઓપરેશન હાથ ધર્યું હતું પોલીસે બોટમાંથી ત્રણ લોકોની અટકાયત કરી સઘન પૂછપરછ હાથ ધરી છે પકડાયેલી બોટ વલસાડ જિલ્લાની અને માછીમારો પણ વલસાડ જિલ્લાના જ હોવાનું બહાર આવ્યું દરિયામાં કેમ ગયા હતા કેમ તેઓ દરિયામાં હતા પરત આવતા સુરક્ષા એજન્સીઓએ અટકાવ્યા તો કેમ ન અટક્યા એ તમામ બાબતે પૂછપરછ હાથ ધરી ગઈકાલે આફ્ટરનૂનમાં એક ઇનપુટ મળ્યા હતા કે કોઈ એક શંકાસ્પદ બોટ છે દરિયામાં દેખાય છે જે વલસાડ જિલ્લાથી ચાલીસેક નોટિકલ માઇલ અને જાફરાબાદથી પચીસેક નોટિકલ માઇલ દેખાય છે જેને અનુસંધાને જે એટીએસના વડા છે એમના તરફથી અને કોસ્ટલ સિક્યુરિટી તરફથી ઇનપુટ મળ્યા હતા અને એ બાબતે પ્રેમવીરસિંહ સાહેબે પણ આ બાબતે સૂચના આપી હતી જેને અનુસંધાને આપણા તમામ લેન્ડિંગ અને સાથે સાથે આપણા જે પણ ક્રોસ રોડ છે લેન્ડિંગ પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા તમામ પર એલર્ટ કરવામાં આવ્યું હતું અને જે વર્ણન બોટનું મળ્યું હતું એ વર્ણનવાળી બોટ ગઈકાલે સાંજે દાંતી કકવાડી લેન્ડિંગ પોઈન્ટ તરફ આવતા તાત્કાલિક એને રોકી લેવામાં આવી હતી એસઓજી અને ડુંગળી પોલીસના અધિકારી કર્મચારીએ બોટ ચેક કરતા એ બોટ ભારતીય જ બોટ મળી આવી છે એ ભારતીય બોટનો જે ચાલક છે એ પણ મળી આવ્યો છે અને એ ભારતીય બોટમાં એ ચાલક સાથે અન્ય બે એના ખલાસીઓ સાથે હતા બોટની સંપૂર્ણપણે વીડીડીએસ ચેકિંગ કરી લેવામાં આવ્યું છે બોટમાં કંઈ પણ શંકાસ્પદ મળી આવ્યું નથી અને બોટના જે ઓનર છે એની પાસે પણ દસ્તાવેજને બધું હાલ ચેક કરવાની ચાલી કામગીરી ચાલુ રહે ચાલુ છે પણ જે ઇનપુટ મળ્યા હતા એ પ્રમાણે આ બોટ શંકાસ્પદ નથી આ બોટ ભારતીય બોટ જ છે અને આગળની કાર્યવાહી છે એસઓજી દ્વારા હાલ કરવામાં આવી રહી છે